સવારે જરાક ટાઈમ રહી પાકી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારા બા સાથે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનો.
પૂછો કરે શું કહે છે?
બસ હવે લે.
હું બસ હવે એટલે થાકી ગયા એટલામાં તો
એ ફોટો પાડશે.
નહીં, વિડીયો ઉતરે છે.
આ એ કઈ
બા મેળ્યા હરખા કપડા કરવા, બા મેળ્યા હરખા કપડા કરવા.
હાથ બાપા લગાય હરખા રાખે.
ઈ કે આ બસ લે, ઈ કે હવે આ કપડા હરખા નથી પહેર્યા મેં, ઈ કે.
લે, માથે બાંધેલો.
જય શ્રી કૃષ્ણ કયો બધાને, જય શ્રી કૃષ્ણ કયો બધાને.
ના રે ના, ઓલી શાકવાળી છોકરી દુકાને ગયા તા તમે કેરી લેવા.
એ જય શ્રી કૃષ્ણ. કોણ છે કોને ખબર છે?
બહુ બધા લોકો છે નહીં,
બોલે છે
શિવ શક્તિ ના દુકાન છે ને.
હાલે અત્યારે વિડીયો ઉતરે છે, પછી બધા જોહે.
કે ઓલી બાજુ આવ્યો તો
અલ્યો પાના ને નાખો.
હા, એ બાજુ આવી જાય, વિડીયો આવી જાય.
આ લોકો
બાને ખબર ન હોય શું થાય છે એમ, કોણ છે એ કે પૂછ્યા કરે.
બમ બમ ક્યાં ખાવાનું?
હું વિડીયો ઉતારતો ને તે.
ત્યાં નહીં આય.
તો અમે નીકળીએ છીએ બહાર.
કેરી બોક્સ ઈ નહોતા.
રાધિકા થઈ ગઈ છે તૈયાર
એમાં નહીં,
હું કામ કેરી લીધી છે?
અને યમુના રહેવાની છે ઘરે ને ઘરે. આ થઈ ગયા છે ઠેલા તૈયાર અમારે.
હાલ બેટા.
આનું હજી સોપડવાનું ના ફાટી ગઈ સાવ, તતડી ગયા તડકા.
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
ફૈજીના ઘરે આવી ગઈ, બહુ સારું છે.
કેમ છે રાધિકા? શું કરે છે છોકરાઓ?
છોકરા એ મજા કરે. તમને કેમ છે બોલો?
મને બહુ જ સારું છે. શું સુતા હતા?
મારા ભાઈ તો બીજી છે.
હે?
ચીણાનું સોળે ને એવું લેતા હશે, થોડું થોડું ખાઈ લે બધા.
ગઈ વખતે હું આવ્યો હતો મારા ફઈને ત્યાં, પણ ત્યારે હું એકલો જ આવ્યો હતો.
ખીચડી
અત્યારે પાછો રાધિકાને લઈને આવ્યો.
આ તે કશું સોળે ને કેવું શીણા ને એવું લેતું હોય તો એ કંઈક કંઈક એ કરી નાખે.
તો જો
ઈ આ જવાના સંતારણ ગયા છે.
જો
મીડિયામાં હું લ્યો છો?
લેફ્ટ સુધી પહોંચી ગયા, પણ વાતો નથી ખૂટતી હજી.
તમારે તમે પણ હાલો ને, તમારા વાટે તો ઊભા છે.
એટલે હવે જેઠાણી વાત ન કરવી.
વાત તો કરવી પડે ને.
કેટલા વર્ષે મળ્યા હોય કા?
કેટલા વર્ષે મળ્યા એ પેલા કયો તમે?
તો એ
4 વર્ષે.
4 વર્ષે મળ્યા.
તમે વી આવો. એ આની બાજુ વેહનું બહુ હો. તરત એમ કે મારે વેહ નથી સારો.
કાંક રેડી હોય તો કાંક હરખા એમની, નકર તમને લગન વગર વેહે એમની કઈ હારા લાગી તો પછી
હા, એ વાત હાચી.
કઈ નહીં, હવે ત્યાં લગ્ન કરી નાખશો. રેડી ને?
કાંઈ વાંધો નહીં. હારું, અમને વિડીયો કોલ કરજો ને, અમે એમાં જોવું તમે.
અમે ત્યાંથી જોતા હતા, અમે ત્યાંથી લગ્ન જોતા હતા, તમે અહીંથી જોજો.
હા, અમે અહીંથી જોવું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ. ચાલો તો વાગી ગયા છે સાંજના 6:30 અને અમે નીકળી ગયા છીએ ઢોસા ખાવા, Dinner party.
Let's have a dinner party. After long time.
બીજાને દેવા.
It's been a long time that we came together and have a dinner.
આ મારા હાળો, આના લગ્ન થશે અને પાર્ટી મારે દેવાની છે એને.
Yes, that's what I was expecting since long time.
Gujarati બોલ ને, આપણા સબસ્ક્રાઈબર ગુજરાતી.
બહુ ઘણા સમયથી હું એવું એક્સપેક્ટ કરતો હતો કે જીજાજી આવે ને એને થોડા લૂંટી લઈ.
લૂંટણીયા બે હાળો, મોટો ને નાનો બે લૂંટણીયા છે.
બહુ બધું મારી પાસે લૂંટી ગયા છે, એટલે હવે એનો વારો છે લેવાનો.
મેં કાંઈ લૂંટ્યું જ નથી હે ભાઈ. હે રાજી, મેં કાંઈ લૂંટ્યું આ બે ભાઈ પાસે? એક આને લૂંટી છે.
હા, બસ આ એક ગોલ્ડન લઈ ગયું, ગોલ્ડન સિસ્ટર ને લઈ ગયા છે. આનાથી વધારે મોંઘું શું હોય?
જો હજી એક આમ જો મોટો આયલો આવે.
આમ જો બસંતી બસંતી ઉતરે. આપણે સ્ટ્રિક્ટ છે એ બધી.
જો આ છે, આ મોટભાઈ છે, આ મારા મોટા શાળા.
આમ જો, કોઈની માથે જવાબદારી રાખવા કરતા બધાને છૂટા કરી દેવા.
ઊભા નથી રહેવું, આમ કાઢવા જવાની એમ કહું.
પપ્પા આવે છે, સમજણ પડી? એ ટુ વ્હીલર જવું છે, ફોર વ્હીલર જવું છે?
ટુ વ્હીલમાં કેમ હાલે?
ટુ વ્હીલ લઈને.
તમારે ફોર વ્હીલ લઈને જવું પડે.
હાલો.
જો હમણાં હું વિડીયો ઉતારતો હતો ને તો આ બધા અમારા વિડીયો જોવે છે દાદાઓ, તો કે અમારો તો વિડીયો ઉતારો એ કે અમે ખાલી જોઈએ છીએ, અમારા તમારા વિડીયો હજી અમે આવ્યા જ નથી. તો આ મારા સસરાની બિલ્ડિંગના પાડોશી બધાય. જય શ્રી કૃષ્ણ દાદા.
ના ના, કે નથી જવાના.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો પહોંચી ગયા છે ઢોસા ખાવા માટે ઢોસા સિગડીમાં. સિગડીનો એસમાં લાઈટ વહી ગઈ છે. રેસ્ટોરન્ટ એટલે આ લોકોએ કઈ રેસ્ટોરન્ટ બનાવ્યા છે બધાએ. જો તો એડવર્ટાઈઝ એટલી મૂકી છે, એટલું તો અંદર છે. અહીંયા શું છે, ગાર્ડન જેવું લાગે છે. જોવા દો તો છે પ્લેઇંગ એરિયા ને વેઇટિંગ એરિયા છે. ઢોસા સિગડી અહીંથી જવાની છે ને, જોઈ લઈએ. વિડીયોગ્રાફી હલાવ. ચાલો, હા બે આવે છે.
બે આવે છે ને?
ઢોસા સિગડીમાં શ્રીનાથજી બાવાનો ચિત્રજી છે, શ્રીજી બાવાના ઢોસા સિગડીમાં.
હા.
જો બધા શ્રીજી બાવાના દર્શન કરે છે. <laughs>
રૂમને કીધું કરી દે.
આ હોટલ અમારા ઓળખીતા વૈષ્ણવની જ છે, મધુભાઈ વૈષ્ણવ કરીને છે, વર્ષોથી અમારા ઓળખીતા સંબંધી છે.
બરાબર. તમારે ક્યાંય નથી.
અને અંદર અમને જોવા માટે લઈને આવ્યા છે કિચનમાં.
ત્યાં બહુ ફાસ્ટ હોય છે.
5 ખાલી રવિવારે ચાલુ.
હાઇજીન બહુ ફાઇન છે કે ક્લીન બધી ચોખ્ખાઈ બહુ સરસ, ચોખ્ખાઈ બહુ ફાઇન, બધું ફાઇન, સ્ટાફ બહુ સારો.
હા,
એટલે એને કેમ અહીંયા સેવ કર્યા છે?
હમણાં આવે એટલે કડક આપવાના આવે.
ઓકે
કડક બનતા વાર લાગે એટલે
ઓકે, સમજાઈ ગયું. કડક માંગે ને ડાયરેક્ટ જોશે તો આ કડકનું મશીન છે બધા.
અડધી કલાક.
કોકને કડક પેપર ખાવા હોય, ક્રન્ચી ક્રન્ચી. વાહ ભાઈ વાહ, એ તો તમને સારું એવું હાયર કર્યું છે. બહુ મોટી આમ ટાઈમ જોઈ ગયો. આ બધું તો લાવ્યા હશો.
જો આ લોકો બેસી ગયા છે જમવા અને આપણી જોડે છે સિગડી ઢોસા સિગડી ને? હા,
ઢોસા સીગડી, સીગડી ઢોસા.
ઢોસા સિગડીના ઓનર હિમાંશુભાઈ, આ અમારે રિલેટિવ છે. ઢોસા સિગડી, ઢોસા સિગડી નામ જ એટલે છે કે અહીંયા ટોટલ ઢોસા સગડી ઉપર બનાવવામાં આવે છે, જે કોલસાથી ચાલતું, બરાબર ને?
બરાબર, એકદમ હાઇજેનિક અને બેસ્ટ સર્વિસ ને બેસ્ટ એમ્બિયન્સ છે.
હા,
તમે સુરતમાં હો તો એકવાર અવશ્ય મુલાકાત લો અને જો સુરત આવો તો પણ સુરતની અંદર એકવાર ઢોસા સીગડીની મુલાકાત લો.
શું કરો છો?
જૈન ઢોસા પણ અવેલેબલ છે.
કેમ છો? બોગરા બોગરા બસ, અમે તો ઓલું બીચ વાળું ચાલુ કર્યું.
આ બે સારા છે. એ તો મૂકી દો.
પ્રકાશભાઈએ તો ચાલુ કરી દીધું છે, ગમ ગમાવે ઓ. હા, પણ એ તમે આમ
આ બે મૂકી દો આમાં બાબા રોલ
આલ્યો આલ્યો આલ્યો.
મેં આનો વિડીયો ઉતારો. આ ભાઈ ફ્રીમાં છે બધી વસ્તુ આપણને
ફ્રીમાં નો હોય.
ફ્રીમાં શું આવે, દર વખતે અમને આપે છે, ટેસ્ટ કરવા આપે છે.
હા, ટેસ્ટ કરવા આપે.
દોડ આવી ગયા બધા.
એ નિશમી આવી ગયા,
હાલો, બહુ જલ્દી આવી ગયા.
એ સામે બે બધા સામે બહુ ફટાફટ
છોકરાઓ અમારે આવી ગયા છે.
ઈ ક્યાં ગઈ?
નીજ, યશવી, ઓ ચલેગા અલગ છે.
નહીં નહીં, હર્ષદ હોલ પણ લઈ લો. ઝાઝા જણા છે, ઈ ટેબલ લઈ લો.
હું અરે મોની હજી એક વાર, મોની
ચાર.
હા આવે, આમ કરવું ખોટું ક્યાં શું આવે?
હજી એક વાર. ફોન્ડિયો, હા ફોન્ડિયું ઢોસા, ફોન્ડિયું ઢોસા કે મૈસૂર ફોન્ડિયું મૈસૂર કરે છે, ખબર નહીં હું આવતું હોય.
હાલે ઓનલી મૈસૂર ઢોસા તને કહું.
ગોળા દેમાં ને થાળી મૂકી દેતું.
હા, આમ નથી ને.
મોની, તને ભાઈ હે
કામ કર, આમ હાથમાં લઈને કીધું મૂકી દે, કારણ કે
હું વાત કરે, ક્યાં બાત કર રહે હો?
ઓલી વાટકી ખાલી છે દે તો અહીં.
હા હા, યશવીન સારું આવડે,
યશવી કેવી મજા આવે છે ખાવાની.
બહુ મજા આવે છે.
એને પૂછો, ઈ કે હે.
હે યશવી, આ ઢોસા સીગડીમાં ઢોસા કેવા લાગ્યા?
આમ જો પૂછે.
બહુ સારા લાગ્યા. તો વાંધો નહીં, લ્યો સરસ. ઢોસા સીગડીમાં રિવ્યુ લેવાઈ રહ્યા છે કસ્ટમરના,
નવી આઈટમ ટ્રાય કરવા મળે છે.
તો અમારે લાલુ આપે છે રિવ્યુ.
કે રેસ્ટોરન્ટમાં હાઇજેનિક હશે, વ્યવસ્થિત હશે કે નહીં, પણ હું આ લોકોને બહુ લાંબા સમયથી જાણું છું. એ લોકો એક નંબર ક્વોલિટી વસ્તુ વાપરે છે અને ક્વોલિટી ટેસ્ટ પણ આપે છે. એટલે હું જરૂરથી આ રેકમેન્ડ કરીશ કે તમે એકવાર ઢોસા સિગડી આવો અને ટ્રાય કરો.
તમે જૈનમાં ફોન્ડ્યુ મૈસૂર ટેસ્ટ ખાધેલું છે, cheese dip, beer, broccoli ball, starter, બધી આઈટમ જૈન હતી. જૈનમાં પણ ટેસ્ટ તમને કેવો લાગ્યો?
આજે મેં ઘણી બધી નવી આઈટમ ટ્રાય કરી છે અને બધી હું
જો સિગડી ઢોસામાં ડિનર પછીની મોજ અને છોકરાઓની મોજ. તો બધા જમી લીધું. પ્રકાશભાઈને એને ઉતાવળ હતી, કેમ કે જાય છે આજે ગામડે, લાલુ ને બે ચારેય, તો એ લોકો નીકળી ગયા હતા. અમે લોકો બેઠા હતા અહીંયા, તો જમવાનું થયું પૂરું. અને હવે બા
અમે પાર્ટી આપી દીધી. લગનનું જમવાનું આપી દીધું, લગન થયા હતા ને એટલે
તમે રહી ગયા હતા?
બહુ મજા આવી ને. અમે લંડનમાં વિડીયો બનાવજો.
હા હો. તો હવે જઈએ છીએ ફ્રેન્ડ્સ લોકોને મળવા અહીંયાથી ડાયરેક્ટ. તો આવી ગયા છે મારા ફ્રેન્ડને ત્યાં, ચિંતલભાઈ કાછડિયા
અરમાન સ્પોકન ઇંગ્લિશના ઓનર
અને મારા
સર.
સર તો આ છે ને.
હેતલ બે નથી એટલે ફેટાવે નહીં. કેમ સારું ને? હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ પ્રભુજી, કેમ છે?
નથી બે એમ.
અરે રેલમાં
તો કહેવાય ને, પણ ફોર વ્હીલ લઈને ભાઈ.
કીધું તું મેં તમને કે ચાલો આપણે હેતલને લઈ આવીએ.
આવી ગયો ભાઈ.
અમે આવશું વિડીયોમાં.
હા, જોડે આવું શું બનાવે છે?
હા,
So Harshadbhai has come here.
અમારા ટીમના કેપ્ટન, ક્રિકેટ ટીમના
So what do you think about him?
Harshad is a very fantastic man and I know him since last 15 to 17 years, and he has a master class personality, and he was my team member in cricket team in school.
Is it too much honest?
He is too much honest. He is very nice, cool guy. I never seen him angry man.
And when you play cricket with him, that time how did he play?
He was number fifth batsman.
<laughs>
And when Yeah, we can say middle order batsman.
middle order batsman.
When my team needed him much, at that time he plays his crucial role in the team. And some of my team member was negative. He said, "This match we gonna lose now." And Harshad said, "Don't worry, I am here now in the crease. When I am on the crease, you never lose any hope." So at that time, Harshad stay in the crease as much as he needed, and we always won the match when he was in the crease.
So right now, are you missing him while you are playing cricket?
Too much, too much.
Too much. And he was the first boy he got the marriage in our group.
And yes, he has a love marriage.
Yeah. Really? Has he love marriage?
Love plus arrange marriage, not love marriage.
But both have a good nature.
એ તમે સાચું લઈને આવ્યા, અમે ક્યારના વાટ જોઈને બેઠા હતા વેદુ દીદીની કા.
અરે ભાઈ, હર્ષદ હવે બહુ સારું રમે છે ખેલાડી, મેં કીધું. અને એની ટીમમાં એક જ એવો ખેલાડી કે જે મારા બાંધવાનો આવે. એને એમ કે હર્ષદ તું આઉટ છો, તો હર્ષદ આઉટ થઈને ગયો જાય. હર્ષદ not out તો ઊભો રહે. અને બીજા બે ત્રણ ટીમમાં એને માથા ભારે તત્વો હતા, એની યાર બાંધવાનું થઈ જાય આપણે તો.
એક ઓલો બોકડો હું નામ હતું?
આપણા જીગો કેમ હતો?
ઓલો હિરેન.
હા, હિરેન.
હે હર્ષદ, એ વાંધો નહીં, વાંધો નહીં.
એક જાડીયો કયો, હું નામ એનું? અમિત, અમિત, કપિલ, કપિલ.
હે હર્ષદ, આપણા જીગો કેવો હતો?
જીગો બેટ પકડી લેવાનું.
ઓપનિંગમાં પેલા પકડી લેવાનું, સમજ્યા?
તો એ એવો છે.
ચાલો હર્ષદ, હવે આપણે જાશું, બધાને બાય બાય કહી દઈ.
ચાલો જાઓ ભાઈ, બીજા
ફોટો પાડો ને.
ચાલો, બાય બાય.
લે,
ઓરે ઓરકો બેસી જાઓ.
ચિરાગ, ચિરાગ જો ટાઇટલ બોલે છે, આજે અમે મારા ફ્રેન્ડ ને મળ્યા.
વિડીયો શરૂ છે.
થોડીક પાછળ બેસો, પાછળ તોય આવી.
બધા હર્ષદને વિડીયો બનાવવામાં મદદ કરે છે.
આજે અમે અધૂરા લોકો છીએ, પૂરેપૂરા લોકો નથી. શું ચિરાગ, આજનું ટાઇટલ શું છે?
બોલો તો, આજનું ટાઇટલ અમારે શું રાખવાનું છે?
આજે અમે અમારા ખાસ મિત્રોને મળ્યા.
તો બેઠા બેઠા.
ચાલો આવજો,
આવજો.
આવજો.
વિડીયો તો મસ્ત બોલું. Thank you Harshadbhai for coming to our home. Start કરજો.
મને.
Thank you very much, Mr. Harshad and Radhika, for coming to our home. We are very lucky you have come to our home. Thank you very much. I hope you will come again whenever you get free time. Best of luck for your UK bright future. Thank you very much.
Thank you, Harshad.
Thank you, Chirag, thank you so much.
Okay, enjoy.
આ અરમાન સ્પોકન ઇંગ્લિશના સર છે, એટલે જે કોઈ પણ અમારા સગાવાલા નહીં તે સ્પોકન ક્લાસ કરવા હોય તો આ સરને વિઝિટ કરી શકે ને ક્લાસની પણ વિઝિટ કરી શકે.
Thank you very much. Thank you. Having a good day.
And Arman Spoken English is supercalifragilisticexpialidocious classes.
વાહ ભાઈ વાહ, હજી યાદ છે તને?
Yeah, because he has learned from there.
I was also student from Arman Spoken English.
So what did you learn from there?
I learned many things in personality development, spoken English, computers.
Okay.
So many things I learned in classes.
So do you suggest to your friend?
Yes, I suggest even Harshad also your student.
Yeah, he was my student.
So I suggest everyone to join Arman Spoken English if you want to speak fluent English.
And he has traveled more than 20 countries. And whenever he travel, he speaks too much good English. I like that.
Thank you, Harshad, for coming here.
Thank you so much બધાને.
Thank you all of you for giving your crucial time.
That's great pleasure for us.
Yeah.
તો હું આવી ગયો છું ઘરે અને વાગી ગયા છે રાતના 11:45, કેમ કે મિત્રો સાથે બેહવામાં પાછો ગયો મારા સસરાને ઘરે, કેમ કે રાધિકાને ત્યાં મૂકવાની હતી. અને પછી હું એકલો ઘરે આવ્યો અને એ ત્યાં રોકાઈ ગઈ છે. અને મિત્રો સાથે બહુ આનંદ કર્યો આજે, વાત ના પૂછો. અને સીગડીમાં, ઢોસા સિગડીમાં બહુ મજા કરી, એની તમે વાત ન પૂછો. તો તમે આજે વ્લોગમાં મજા કરી હશે એવી આશા સાથે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. બાય.